મેરેજની સિઝન આવે એટલે કે દરેક અમદાવાદીઓના મોઢે એકવાર જરૂરથી ભાઈ નામ આવે કે રતનપોળ માર્કેટ. આ અમદાવાદનું સૌથી મોટામાં મોટું અને એકમાત્ર એવું માર્કેટ છે કે જ્યાં તમને બહેનો માટે, ભાઈઓ માટે તથા નાના બાળકોનું કપડાનું દરેક કલેક્શન તમને આ માર્કેટમાં મળી જવાનું છે. બહેનોની વાત કરીએ તો સાડી, ચણિયાચોળી, ડ્રેસ, વન પીસનું અદ્ભુત કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે. બાળકો માટેના એ ટુ ઝેડ કપડાનું કલેક્શન અહીંયા મળી જવાનું છે. આ સાથે સાથે મારા ભાઈઓ માટે સૂટ, શેરવાની, પીઠીના જબ્બા, વેડિંગ વેર અને રિસેપ્શન વેરનું તમામ કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે. કપડાની સાથે સાથે અહીંયાથી તમે બહેનો માટેની કટલરીનો સામાન, મેકઅપ કીટ, લગ્ન માટેના ચૂડા તથા મેરેજની રિલેટેડ એ ટુ ઝેડ વસ્તુઓ તમને આ રતનપોળ માર્કેટમાં સારા પ્રાઇસમાં મળી જવાનું છે. હવે આ માર્કેટના લોકેશનની વાત કરીએ તો કાલુપુર રેલવે સ્ટેશનથી રિલીફ રોડ પર જતા માત્ર પાંચસો મીટરના અંતર પર જોવા મળશે આ રતનપોળ માર્કેટ. સવારે દસ વાગ્યાથી લઈને રાત્રિના નવ વાગ્યા સુધી આ માર્કેટ ઓપન રહે છે અને વીકના બધા જ દિવસ ઓપન રહે છે અને શનિ રવિમાં તો ખાસ આખા ગુજરાતમાંથી બધા ભાઈ અહીંયા લગ્નની ખરીદી કરવા આવતા હોય છે. તો ભાઈ, ઘરમાં મેરેજ આવતા હોય તો ફેમિલી સાથે એકવાર અચૂકથી આંટો મારતા આવજો આ રતનપોળ માર્કેટમાં. અને હા, તમે ક્યારે રતનપોળ માર્કેટમાં ગયા છો કે નહીં, મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, જતા જતા પાછા ચિરાગભાઈને ફોલો કરતા જજો હો. ધન્યવાદ.